નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ કે દીકરી સાસરે ગયા પછી 3 મહિના પછી એની માને પત્ર લખે છે, એની મમ્મીને પત્ર લખે છે અને પત્રમાં એવી એવી ઊંડી વાતો લખે છે કે તમે સાંભળીને તમે પણ ભાવુક થઈ જશો. શું વાત લખે છે એ આપણે જાણીશું, પણ એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને કોઈ પણ અમે અવનવા વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો આપણે જાણીએ કે દીકરી પત્રમાં શું લખે છે. દીકરી પત્રમાં લખે છે કે મારી વહાલી મમ્મી, હું તારી લાડકી દીકરી. પત્ર જોઈને તને થયું હશે કે આ મારી મસ્તીખોર ઢીંગલીએ પત્ર શા માટે લખ્યો હશે? કોઈ શરારત તો નથી ને, બરાબર ને? પણ મમ્મી, હવે તારી આ ઉછળતી કૂદતી મસ્તીખોર ઝરણાની જેમ વહેતી ઢીંગલી શાંત સ્થિર સરિતા બની ચૂકી છે. તારું આંગણું છોડ્યાને આજે 3 મહિના થઈ ગયા. હા, તારું જ ઘર, મારું તો હવે પિયર થયું ને. અરે જોજે, કાગળ પલળે નહીં હો. પહેલાં તારા પાલવના છેડાથી તારી ઉભરાયેલી આંખો લૂછી નાખ, જેમ તું મારી લૂછતી હતી. તારા આંસુઓથી કાગળ પર સહી ફેલાઈ જશે અને અક્ષરો વિખેરાઈ જશે. આ કાગળમાં ઘણું એવું છે જે મેં ક્યારેય તને કહ્યું નથી, પણ આજે કહેવું છે. મારા સસુરના ઘરમાં મારા પગલાં પડ્યા એને આજે 3 મહિના થઈ ગયા. લગ્ન પછી વિદાય વખતે છેલ્લી વાર મારા એટલે કે આપણા ઘરને જોયેલું એ વાતને 3 મહિના થઈ ગયા. તારા ખોળામાં માથું રાખીને સૂતાને 3 મહિના થઈ ગયા. ઘરમાં આવતા જ દુપટ્ટો સોફા પર ફેંક્યાને 3 મહિના થઈ ગયા. સવારમાં તૈયાર થતી વખતે સ્પીકર પર મોટા અવાજે ગીતો સાંભળ્યાને આજે 3 મહિના થઈ ગયા. પગની ઠેસ મારીને ફાસ્ટ હિંચકા ખાતા એના આજે 3 મહિના થઈ ગયા. રડવું આવ્યું ને મને પણ મમ્મી જોજે, તારા અતિશીલ લાગણીશીલ સ્વભાવમાં એવું બિલકુલ વિચારતી નહીં કે હું અહીંયા ખુશ નથી કે મને કોઈ વાતની તકલીફ છે. અહીંયા બધા જ બહુ સારા છે, મારું ધ્યાન પણ સૌ ખૂબ જ રાખે છે અને આ તો હવે મારું જ ઘર છે ને, પોતાના ઘરમાં વળી દુઃખ શાનું? પણ આ તો યાદ આવી ગયું એટલે કહ્યું. મમ્મી, તું જ્યારે મામાના ઘરે રહેવા જવાનું કહેતી ત્યારે હું ના પાડતી કે આમ રજા પડે અને તરત જ મામાના ઘરે શું રહેવા જવાનું, મારે નથી આવવું, તું જા અને મને મૂકીને તું ક્યારેય જતી નહીં. થોડી વાર તારો ચહેરો નિરાશ દેખાતો, પણ પાછી તું રોજની જેમ બધા કામોમાં લાગી જતી.
તારી એ નિરાશાનું કારણ આજે મને સમજાય છે. મને રસોઈ અને ઘરકામ શીખડાવવામાં તું મને કેટલી વાર ટોક્યા કરતી અને હું ચીડાઈ જતી તારી પર કે હવે હું તને ગમતી જ નથી, તને તો ભાઈ જ ગમે છે, છોકરી છું ને એટલે. ક્યારેય તો પપ્પાને તારી ફરિયાદ કરતા કહી પણ દેતી કે મારે હવે રહેવું જ નથી આ ઘરમાં. તારી આ નાની મોટી રોકટોક પાછળ રહેતી મારી માટેની ભવિષ્યની ગાંઠ ચિંતાને મેં આજે ઓળખી છે. મને ઘર બહારની દુનિયાનો પરિચય પપ્પાએ કરાવેલો અને એની માટે પપ્પાને મને ઘડી છે, મને પગભર બનાવી. એ વિચારીને હું તને કદાચ અવગણતી જ રહી. તું કંઈ પૂછે તો પણ હું કહી દેતી કે તને કંઈ ખબર ના પડે, આ તારા ઘરનું કામ નથી. હું બહુ જ ખોટી હતી મમ્મી. ખરેખર ખબર તો મને નહોતી પડતી એ વખતે કે પગભર બનાવવા માટે મારી નાની નાની પગલીઓમાં મોટા વિશ્વાસના પગલાં તારા હતા. તે મારી માટે નોકરી નહોતી કરી કે મારી સારી રીતે ઉછેર કરી શકે અને મને સ્વનિર્ભર બનાવી શકે. મને હજી યાદ છે, તૈયાર થઈને મને ઓફિસે જતા તું જોતી ત્યારે મારા કરતાં તારી આંખોમાં આત્મવિશ્વાસ વધારે ચલકતો હતો. મારો પહેલો પગાર મેં પપ્પાના હાથમાં આપેલો ત્યારે તું રોઈ પડેલી. એ આંસુ તારા પૂરા થયેલા સપનાનો હર્ષનો ઉલ્લાસ વરસતો હતો, નીતરતો હતો. જ્યારથી મારી સગાઈ થઈ તું મને સાવ બદલાયેલી લાગતી. રોજ જોરથી બૂમો પાડીને ઉઠાડતી મમ્મી હવે આવીને મને ધીરેથી બ્લેન્કેટ ઓઢાડી દેતી. મારી ઊંઘ ના બગડે એટલે ઘરમાં કુકરની સીટી પણ મોડી વગાડતી. તારી રોકટોક પણ બંધ થઈ ગયેલી. જેમ જેમ લગ્નના દિવસો નજીક આવતા તું મને વધુને વધુ બદલાયેલી દેખાતી. રોજ રાત્રે મારા માથે હાથ ફેરવી સુવડાવતી. મને ફ્રેન્ડ સાથે બહાર પણ ન જવા દેતી, જાણે તારી નજર સામે રાખવા માગતી હોય. અરે, લગ્ન પહેલા એક મહિના તે મને ભાવતી બધી જ વસ્તુઓ બનાવીને ખવડાવેલી અને પપ્પા પણ રોજ મને ભાવતો નાસ્તો લઈ આવતા, જાણે હું કાયમ માટે જવાની ના હોય. અરે સોરી, આવું ના બોલાય એમ જ ને. અરે, હું સાસરે જવાની વાત કરું છું. મારી ખરીદેલી વસ્તુ જોઈને તું તો લગનને લગનને કુંવારી એવું બોલતી. મારી મમ્મી નાનીમાં નાની વસ્તુ યાદ કરીને મારા કરિયાવર માટે ખરીદેલી અને એને સુટકેસમાં ભરતી વખતે તારી આંખો પણ ભરાઈ આવતી. લગ્ન મંડપમાં તમે પપ્પા મમ્મીએ મારો હાથ એકબીજાના હાથમાં આપી હસ્તમેળાપ કરાવ્યો અને અમારા છેડાછેડી બાંધ્યા. તે વખતે જાણે આપણા સંબંધના છેડા છૂટી રહ્યા હોય એવું મને લાગ્યું. મારી ઓઢણીનો છેડો તે છેડાછેડીમાં બાંધ્યો ત્યારે તારા મમતાનો પાલવ મારા હાથમાંથી છૂટી ગયો.
તને હંમેશા ચિંતા રહેતી ને કે હું શું કરીશ મારા સાસરે, કેમ કરીને સાચવીશ ઘર, મેં તો ક્યારેય કંઈ કર્યું જ નથી, ક્યાંય અટવાઈ તો નહીં જાઉં ને? પણ મમ્મી, તને ખબર છે, હવે અહીં મને ઉઠવા માટે અલાર્મની જરૂર નથી પડતી. ઘરનાને સમયસર ચા ને નાસ્તો કરવાની જવાબદારી જ મને વહેલી ઉઠાડી દે છે. ઉઠીને સીધી હું રસોડામાં પહોંચી જાઉં છું. સવારે પૂજાપાઠથી માંડીને ટિફિન તૈયાર કરવાનું, દરેક માટે અલગ અલગ શાક બનાવવાનું અને કોઈને ચા તો કોઈને કોફી, અડધા કપડાં મશીનમાં ધોવાના તો અડધા હાથથી ધોવાના, કાચના વાસણ જુદા રાખવાના, દરેક કબાટના ખાનામાં ગોઠવવાના, ઘરમાં ખૂટતી વસ્તુઓનું ધ્યાન રાખવાનું, કપડાં ઇસ્ત્રી કરવાના, રસોઈમાં કેટલો મસાલો ક્યારે અને કેમ વાપરવાનો, ઘર ચોખ્ખું રાખવાનું, ઘરના દરેકનું ધ્યાન રાખવાનું, સાથે દરેકનો અલગ અલગ સમય સાચવવાનો અને આ બધાની સાથે મોઢા પર સ્મિત તો રાખવાનું જ. બાપ રે, મેં ક્યારેય ભલે કંઈ કર્યું નહોતું, પણ તને આ કરતા જોઈ હતી. જ્યારે હું પણ કરું છું ત્યારે તું મને સમજાય છે. મમ્મી, તું કેટલું બધું કરતી હતી એકલી એકલી. આટલું કામ કર્યા બાદ મને તો રાત્રે પથારીમાં પડતા વેત જ ઊંઘ આવી જાય છે. મારા એક્ઝામ સમયે હું રાત્રે મોડા સુધી વાંચતી હોય ત્યારે મારી સાથે રૂમમાં આવીને તું મેગેઝિન વાંચતી અને થોડી થોડી વારે કહેતી, હું કોફી પીવા જાઉં છું, તું પીશ? ત્યારે મને થતું કે એવી તે કેવું મેગેઝિન હશે કે મમ્મી આમ ઉજાગરા કરીને વાંચે છે. આજે મને સમજાય છે મમ્મી કે દિવસભર આટલું કામ કર્યા બાદ થાકેલું કોઈ માણસ રાત્રે મેગેઝિન ન વાંચે. અને સાથે સાથે અફસોસ પણ થયા કરે છે કે હું તારી માટે કંઈ ના કરી શકી. માં એક બાળકને ઉછેરે એમ ઘરની સ્ત્રી આખા પરિવારને ઉછેરતી હોય છે. સ્નેહ, લાગણી, મમતા, સમર્પણ, કાળજી અને પોતાનું આખું જીવન આપી દે છે. એની આંખોમાં ઉછળતા સપના ક્યારેય એના પોતાના નથી હોતા. મમ્મી, આજે જીવનમાં ડગલે ને પગલે તું મને સમજાય છે. તારી લાગણી, તારી ચિંતા, તારું સમર્પણ અને મારા 23-24 વર્ષ માટે તે વાપરેલા તારા જીવનના 23-24 વર્ષ આજે મને સમજાય છે. અને તારામાંથી જ પ્રેરણા લઈ મેં મારી આંખોમાં સપનું ઉગાડ્યું છે. તારી જેમ મારા પરિવારને નિભાવવાનું, તારા ઘર જેવું જ ઘર બનાવવાનું. લગ્ન વખતે રડવું આવ્યું ત્યારે સૌથી વધારે દુઃખ પપ્પાને છોડીને જવાનું હતું, પણ લગ્ન પછીના દરેક દિવસે મને તું જ વધારે યાદ આવે છે.
હું નાની હતી ત્યારે કોઈ કહેતું કે હું તારા જેવી છું, તો હું કહી દેતી કે ના, હું મારા પપ્પા જેવી છું, અને તું હસતી પણ ખરી મારી સામે જોઈને. પણ મમ્મી, આજે લગ્ન પછી ખબર પડી કે હું દુનિયાદારીની તમામ બાબતમાં ભલે પપ્પા જેવી હોઉં, પણ જ્યારે મારા ઘર પરિવાર સાથે હોઉં ત્યારે જાણે અદલ તારો પડછાયો જ જોઈ લે. તો મિત્રો, આ દીકરીએ આ પત્રમાં ખૂબ જ એવી સરસ વાત કરી દીધી છે કે જિંદગી જીવવાની એને ખબર પડી ગઈ છે કે કઈ રીતે મમ્મી મારા માટે કરતી, મને તૈયાર કરતી, એ એને હવે સમજાયું લગ્ન પછી. તો મિત્રો, જો તમને આ સ્ટોરી અમારી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે અવનવા વિડીયોમાં મળતા રહીશું. તો હવે આજે આ વિડીયો પૂરો કરીએ અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો આજે વિરામ લઈએ. ધન્યવાદ.